બનાસકાંઠાના વાવ તાલુકાના યાત્રાધામ ઢીમા નર્મદા માઇનર કેનાલ ઢીમા સપ્રેડા કેનાલની અંદર ગૌમાતાનું મૃત્યુ પામ્યું. બનાસકાંઠાના વાવ તાલુકાના યાત્રાધામ ઢીમા નર્મદા માઇનર કેનાલ ઢીમા સપ્રેડા કેનાલની અંદર ગૌમાતા મૃત્યુ પામેલ છે. સપ્રેડા ગામ, ઢીમા ગામ અને તમામ ખેડૂત ભાઈઓ આ કેનાલનું પાણી પીએ છે. રોગચાળો ફેલાય તેવી શક્યતા છે. ગાય માતાને બહાર કાઢવામાં આવે તેવી આગળ રજૂઆત કરવામાં આવી છે અને આ ખેડૂતોની માંગ છે કે સાત દિવસથી ગૌમાતા મૃત્યુ પામેલ છે. નર્મદા વિભાગને ફોન કરેલ છે, પરંતુ કોઈ જ ધ્યાન લેતું નથી.
બનાસકાંઠાના વાવ તાલુકાના યાત્રાધામ ઢીમા અને માર્કેટ યાર્ડની બાજુમાં કેનાલ આવેલી છે. એ કેનાલની અંદર ગાય માતા મૂર્તિ પામેલી છે, તો હજી સુધી કેનાલવાળા કોઈ ગાયને માતાને બહાર કાઢવામાં આવી નથી. આજુના સપરેડાના ગામના રાછણા, સપરેડા અને ઢીમાની સેમના આ માણસો પાણી પીએ છે અને આવી રીતે ગૌ માતા મરેલી હાલતમાં પડેલી છે. કોઈ નર્મદા વિભાગ ધ્યાનમાં લેતું નથી. આ market yard.
Reporter Govindsinh Rajput, Vav Tharad, Suigam.